જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે મહાવદ અગિયારસ ને વિજયા એકાદશી છે. આજે આપણે વિજયા એકાદશીનું મહાત્મ્ય જાણીશું. જ્યારે યુધિષ્ઠિરે મહાવદ એકાદશીનું મહાત્મ્ય જણાવવાનું કહ્યું ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ બાબતમાં નારદ અને બ્રહ્માજીનો સંવાદ તમને સંભળાવી રહ્યો છું, તો સાંભળો. એક વખત નારદજીએ બ્રહ્માજી પાસે જઈને પૂછ્યું, હે પરમ પિતાશ્રી, મહા મહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે, એવો સવાલ કર્યો. ત્રેતા યુગમાં જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને લંકાપુરી લઈ ગયો હતો ત્યારે શ્રી રામને લંકા પર આક્રમણ કરવા માટે કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું, હે વીર લક્ષ્મણ, આ સમુદ્રને પાર કઈ રીતે કરી શકાય? આ અત્યંત અગાધ અને જળજંતુઓથી ભરેલો છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આપણે આરામથી વિના વિઘ્નને સમુદ્ર પાર કરી શકીએ. લક્ષ્મણજી તરત જ બોલ્યા, હે દયાનિધિ, આપ જ આ સૃષ્ટિના રચયિતા છો. આપનાથી શું પૂછું છું? અહીંથી અડધો યોજન દૂર કુમારી દ્વીપમાં બદ બકદાલભ્ય મુનિ રહે છે. આ એ મહાન મુનિ પાસે જઈને એમને જ પૂછો. મને આશા છે કે તેઓ જરૂર કોઈ ઉપાય બતાવશે. શ્રી રામ તરત જ રવાના થયા. તેઓ બક બકદાલભ્ય મુનિના આશ્રમે પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. મુનિએ પ્રસન્ન ચિત્તે આવવાનું કારણ પૂછ્યું. ત્યારે રામ બોલ્યા, હે મુનિ શ્રેષ્ઠ, હું લંકા પર આક્રમણ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. તો હે મહામુનિ, આ સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય જણાવો. મુનિરાજ બોલ્યા, હે રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ ચોક્કસ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રામ, હવે આ ફળદાયી વ્રતની વિધિ સાંભળો. દસમના દિવસે એક ત્રાંબાનો કે માટીનો કળશ સ્થપાવો.
એ કળશમાં પાણી ભરીને એમાં નવ પાન નાખીને કળશ પર નારાયણ હરિની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશની સ્થાપના ફરી કરવી. માળા, ચંદન, સોપારી અને નારિયેળ દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ પર સપ્તધાન અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી શ્રી હરિને પ્રસન્ન રાખવા. કળશ સામે બેસીને કથા વાર્તા સાંભળવી અને આખો દિવસ હરિના ગુણ ગાવા. રાત્રે જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો કરવો. ત્યારબાદ બારસનો દિવસ ઉગતા આ કળશ કોઈ વહેતા પાણીમાં નાખી દેવો અથવા તો કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી દેવો. હે રામ, આપના સેનાપતિઓ સાથે પૂજન પાઠ કરીને વિજયા એકાદશીનો ઉપવાસ કરો. આપનો વિજય નક્કી જ છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, શ્રી રામે વિજયા એકાદશીનો ઉપવાસ કર્યો અને મહાવિષ્ણુની વિધિપૂર્વક પ્રાર્થના કરી. આથી વ્રતના પ્રભાવથી તેઓ સમુદ્ર પાર કરી શક્યા અને રાવણને મારીને સીતાજીને કેદમાંથી મુક્તિ અપાવી. બોલો જય શ્રી કૃષ્ણ.